નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. પાલતુ જાનવરો માટે વીમો. દૂધની ગાયની કિંમત રૂપિયા પંદર હજારથી રૂપિયા પિસ્તાલીસ હજાર સુધી કહે છે. સ્થાનિક, વિદેશી અને સંકર પશુઓનો વીમો લઈ શકાય છે. બેથી દસ વર્ષની ગાય અને ત્રણથી દસ વર્ષની ભેંસનો વીમો ઉતારી શકાય છે. આના ખર્ચમાં પાંચ ટકા વીમા પ્રીમિયમ છે. જો વીમાદાર પ્રાણી મૃત્યુ પામે છે તો એજન્ટને જણાવો અને શવનો ફોટો પાડો. પશુ ચિકિત્સક પાસે પોસ્ટમોર્ટમ કરાવવું જરૂરી છે અને તેનો અહેવાલ અધિકારીઓને આપવા જોઈએ અને વળતર મેળવવું જોઈએ. આઠ મહિનામાં રાજકોટના ડોક્ટરે પડાવ્યા અઢી કરોડ રૂપિયા. કેન્દ્ર સરકારની આયુષ્માન યોજના હેઠળ અનેક પ્રકારની બીમારીઓ આવરી લેવામાં આવે છે. આ આયુષ્માન કાર્ડ હેઠળ નવજાત બાળકોને કમળો, ઇન્ફેક્શન, ગેસ, ન્યુમોનિયા જેવા રોગ થાય અને આઈસીયુમાં રાખવા પડે તો તેની પણ જોગવાઈ છે. ત્યારે રાજકોટમાં બાળકોના રિપોર્ટ સાથે છેડછાડ કરી આયુષ્માન કૌભાંડ આચરવામાં આવ્યું છે. શહેરના લક્ષ્મીનગરમાં આવેલ નિહિત બેબી કેર હોસ્પિટલ દ્વારા ખોટા રિપોર્ટ આયુષ્માન પોર્ટલ પર અપલોડ કરી છેતરપિંડી કરવામાં આવતી હતી. પિતા પુત્રીના સંબંધને કલંક બેસાડતી શર્મસાર ઘટના આવી સામે. સુરતના વરાછામાં પિતા પુત્રીના સંબંધને શર્મસાર કરતી ઘટના પ્રકાશમાં આવી છે. તેર વર્ષની પુત્રી પર સાવકા પિતાએ દુષ્કર્મ આચર્યું હતું. શારીરિક છેડછાડ કરી સગીરા સાથે દુષ્કર્મ આચરતો હતો. બાળકીએ માતાને વાત કહેતા આખો મામલો સામે આવ્યો હતો. માતાએ સાવકા પિતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સાવકા પિતા આરોપી રામેશ્વર કુશવાહની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમિત શાહના વિડીયોમાં છેડછાડ કરનાર પાંચની ધરપકડ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. હૈદરાબાદ સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિડીયોમાં મોર્ફિંગ કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભાજપના નેતા પ્રેમેન્દ્ર રેડ્ડીની ફરિયાદના આધારે કેસ નોંધવામાં આવ્યો હતો અને તપાસ શરૂ કરવામાં આવી હતી. તેલંગાણાના કોંગ્રેસના સોશિયલ મીડિયા યુનિટમાં કામ કરી રહેલા વંશ કૃષ્ણા, મુન્ને સતીશ, નવીન, તસ્લીમ અને કોયા ગીતાની ધરપકડ કરવામાં આવી હતી અને તેમની પાસેથી પાંચ સેલફોન, બે લેપટોપ અને બે સીપીયુ જપ્ત કરવામાં આવ્યા હતા. ઈરાને જપ્ત કરેલા જહાજમાંથી સોળ ભારતીય સહિત તમામ ક્રૂ સભ્યોને કર્યા મુક્ત. ઈરાને શુક્રવારે જણાવ્યું હતું કે તેણે પોર્ટુગીઝ ધ્વજવાળા કાર્ગો જહાજ એમએસસી એરિસના તમામ ક્રૂ સભ્યોને મુક્ત કર્યા છે, જેમાં માનવતાના ધોરણે બોર્ડમાં પચીસ લોકોમાં સત્તર ભારતીય હતા. તેર એપ્રિલના રોજ ઈરાનની સૈન્ય દ્વારા ટેન્કરને જપ્ત કર્યાના દિવસો પછી મુક્ત કરવામાં આવ્યા હતા. અમેરિકા જનારા વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં ખુલશે વિઝા સ્લોટ. યુએસ સરકાર સ્ટુડન્ટ વિઝા ઇન્ટરવ્યૂ સ્લોટ બહાર પાડવાની તૈયારી કરી રહી છે. તેને તબક્કાવાર બહાર પાડવાનો નિર્ણય લેવાયો છે. આ હદ સુધી સ્લોટ આ મહિનાના બીજા અઠવાડિયાથી ઓગસ્ટના બીજા અઠવાડિયા સુધી ઉપલબ્ધ રહેશે. અમેરિકામાં ફોલ સેમેસ્ટર ઓગસ્ટ અને સપ્ટેમ્બર વચ્ચે શરૂ થશે.
વિશ્વભરમાં આઈફોનનું વેચાણ ઘટ્યું. આઈફોનનું વેચાણ વિશ્વભરમાં ઘટી રહ્યું છે. કંપનીએ જણાવ્યું હતું કે માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂરા થયેલા ક્વાર્ટરમાં આઈફોનનું વેચાણ દસ ટકા ઘટ્યું હતું. આ કારણે તેમની આવકમાં ચાર ટકાનો ઘટાડો થયો છે. જોકે ભારતમાં વેચાણ રેકોર્ડ સ્તરે વધ્યું છે. કંપનીએ કહ્યું કે ભારતમાં આઈફોનની લોકપ્રિયતા વધી રહી છે. એપલ દ્વારા દિલ્હી અને મુંબઈમાં ખોલવામાં આવેલા સ્ટોરમાં સત્તર કરોડનો બિઝનેસ ચાલી રહ્યો છે. વોટ્સએપે બે કરોડ એકાઉન્ટ પર મૂક્યો પ્રતિબંધ. વોટ્સએપે આ વર્ષના પ્રથમ ત્રણ મહિનામાં ભારતમાં બે પોઈન્ટ બે કરોડ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો છે. નોંધનીય છે કે ગત વર્ષની સરખામણીમાં બમણા એકાઉન્ટ બંધ થયા છે. વોટ્સએપે તેના માસિક રિપોર્ટમાં આ વાતનો ખુલાસો કર્યો છે. તેમાં આવા એકાઉન્ટનો સમાવેશ થાય છે ભારતીય કાયદાનું ઉલ્લંઘન કરે છે, જેનો ઉલ્લેખ ફરિયાદ સમિતિ દ્વારા કરવામાં આવે છે અને જે વપરાશકર્તાઓ દ્વારા ફરિયાદ કરવામાં આવે છે, જે ખાતાઓ તેમની માર્ગદર્શિકા અને દેશના કાયદાનું પાલન નહીં કરે તેને કાઢી નાખવામાં આવશે તેમ જણાવ્યું છે. ગૂગલ ફેક સમાચાર તપાસવા માટે છે તૈયાર. ગૂગલ નકલી એપ્સને તપાસવા માટે તૈયાર છે. તેના ભાગરૂપે સરકારી એપ્સ પર લેબલ લગાવવામાં આવશે. જેમ કોઈ એક્સમાં બ્લુ ટિક ખરીદી શકે છે, તેમ સરકારી ખાતાની સરળ ઓળખ માટે એક્સમાં ગ્રે ટિક આપવામાં આવી હતી. આનાથી તે જ નામની નકલી એકાઉન્ટ ચલાવનારાઓને ઓળખવાનું સરળ બને છે. ગૂગલે ડિલીટ કરી બાવીસ પોઈન્ટ આઠ લાખ એપ્સ. ગૂગલે સુરક્ષા નિયમોનું પાલન ન કરતી એપ્સ સામે કાર્યવાહી કરી છે. આ ક્રમમાં ગૂગલે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં પ્લે સ્ટોર પરથી બાવીસ પોઈન્ટ આઠ લાખ એપ્સ હટાવી દીધી હતી. રિપોર્ટમાં જણાવ્યું હતું કે ત્રણ લાખ તેત્રીસ હજાર ડેવલપર એકાઉન્ટ્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ તમામ માલવેર એપ્સ વારંવાર ગોપનીય નીતિનું ઉલ્લંઘન કરતી હોવાનું અને યુઝર્સના location tracking, messaging, contacts, microphone સહિતની ગેલેરી જેવી અંગત માહિતી એકત્રિત કરતી હોવાનું મળી આવ્યું છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.